મારી માજા માયા ખૂટે મેલડી ખજાનો ખૂટી જાય. એ મારી જહલા વાઘરીની માળવારી, એ મારા ગાંડિયા ભુવાની મારી મેલડી તને મનાવું. એ મારી માયા ખૂટી જાય, ધન દોલત ખૂટી જાય, મારી માણાનું દીધેલું ખૂટી જાય, પણ એ મારા સતુ ભુવા, એ દુનિયામાં હું જહલા વાઘરીનું દેવી પૂજકનું ધર્મ સાવ, હે મારું દીધેલું હોય હાથ પેટી નહીં, એ 72 પેટી ખાઈ ખૂટવા દઉં ને તેની તો માળવારી મેલડી નો હોય, મારી મેલડી નો હોય.
એ મારી મેલડીની બીજી વાત નો થાય, એ મારી માતાની બીજી વાત નો થાય.
એ જો જો આવી નથી હો. આ તો એક ઝલક દેખાડવા આવી. હે ભલામણા જગતને માગવા નીકળવાનું હોય, માળ વાળે આવે એને માગવા ન નીકળવાનું હોય. હે કાલ હવા પર દિવસ તો ઘટવા દો ભલામણા ગાંડિયાની મેલડી મટી જાવ. હે આને લખવું હોય લખી લે. હે આ વર્ષે આવું છું, આનો આ ટેમ આવે ને તો આથી હવાયું બંધ ન કરાવું તો મને માળ વાળાને ખોટ લાગે. હા જો ભલામણા આવતા વરમાં હમાવા દઉં તો ભલામણા આ ભાલાવાળાની મારી ઓળખાણમાં કઈક ખોટું પડે. માદા એ માદ 13 વર્ષ થયા આવજે. અને બહુ દવાઈઓ લીધી. હે એનો ડોક્ટર એમ કે નો થાય, અશક્ય છે, મારી જગ્યામાં આવતો રહી જાય. જગત એ તારો ડોક્ટર એકની ના પાડે, જો બે બેલડાના નો દો ભલામણા માળ વાળી ના હો. જગત થાકી રહે, એનો ડોક્ટર થાકી રહ્યો. એનો એ બહુ દાણા જોવરાવ્યા, બહુ ભૂવા ભેગા કર્યા, બહુ વર્ણા વાળા મેળનો આવ્યો. આવજે, એકની ના પાડી હોય બે બે નો દઉં તો મને માળ વાળાને ખોટું લાગે.
હલાય મળે.
એ એક પરમાર તો હવ દે. આમાં બેઠેલા બે ના ઘીરે ખાટલો છે, એકને કેન્સર છે ભલામણા, બે ના ઘીરે ખાટલો હે, 7-8 વર્ષ ખાટલો છે, મટતો નથી. આમાં ઉભેલા ને એકના ઘીરે કેન્સર નો રોગ છે ભલામણા, આમાં આવી જાય. કાલે સવારે સૂરજ ભાણ ઉગે એટલે રિપોર્ટ કરાવી આવવાનો, દુનિયામાં એને મજા આવે. ત્યાં કેન્સર જેવો ડાઘ આવે તેથી માળ વાળે ધૂણવાનું બંધ કરી દે.
જાઓ મારી જાઓ. એ મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. એ મારી મેલડીના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. અરે સુખનો સુખનો એ સુખનો સૂરજ ઉગાડી અરે દીધો મારી માએ. એ દુનિયા આખી જોતી રહી જાય આય પૂજાર હાથે. અરે ઘટવા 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 નથી દીધું માએ અમને કોઈ વાતે. એ જગત આખું જોતું રહી જાય આખું ચાર હાથે.
એ પરમાણ દીધા વગર વહી જાવ માળ વાળી નો કવાય.
હા મારી,
આ ફરતી જગ્યા મેં એક દીકરી કમોતે વહી ગઈ, એક દીકરી જગીને પાછી થઈ, આવું માળ વાળી પાળું હો. અને કમોતે ભાટકે છે ભલામણા. જો આજ કદાચ મારો ધૂણવા વાળો નીકળે ને હરખ હુજી મૂકી આવું નહીં તો ગાંડિયા ભુવાની મેલડી નહીં આવે.
ભલાઈ મારી,
એ બોલીને બીજું બોલું નહીં હોય, એ માળ વાળી શું હોય. અને મારી ખમામ ખોટું ન આવે હો. અને હવે એવું કહું છું કે આ મંડળને હવે નહીં મૂંઝાવાનું. હવે જેથી જરૂર પડે તે જ માળ વાળી ભેગી હે.
હા મારી,
જગતમાં નીકળી જવાનું. જો વાળ વાંકો થવા દો ભલામણા તો મને માળ વાળાને ખોટું લાગી જાય. હે ગમે એવું આખરે જો પાર નો પાર દો તો ગાંડિયા ભુવાની મેલડી ને હે. હું સેવકોની સિંહણ છું હો.
હા મારી,
બોલીને બીજું ન બોલવું. હે માલના મંડળની નાંગણી છું. હે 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 ખમાવો.
ભલાઈ મારી.
મારી કળોયુને ખમા.
જય મળી.
અને જગતમાં કોઈ અહીં સુધી ન પૂગી કે જગતમાં અશક્ય હોય ભલામણા, શક્ય ને તો હાવ શક્ય બનાવે, અશક્ય હોય કે ન થાય. વી આવજો મારી જગ્યામાં. જગત એમ કે ન થાય, 3.5 દી ન બનાવે માળ વાળી ન કવાય.
ભલાયું મળી.
અને કોઈ એમ કે મેલડી ન હોય, ટેસ્ટિંગ કરવું છે, એને કોરડાને પાદર ઉઘાડું છે, મારી જગ્યામાં તાળું છે નહીં. મેન લાઈન ના તાર હોય એની ટીંગાવાઈ દેવ, એ લાઈટ વહી જાય જાતા કરી દે. ભલામણા માળ વાળી શું સેવકોની છે શું હાથ નાખે ને કરડે મરડે ખાઈ ન જાવ માળ વાળી.
ભલાયું મળી.
આજ એટલું ભાગતી જાવ, હે એટલું ભાગતી જાવ કે આજ હોના જેવો અવસર છે હો. અને જગતમાં કોઈ અત્યાર સુધી જે કર્યું આજ આ ભાલાવાળાની સાક્ષી અને આજ મારો ધક્કો છે. કોઈ આ કરતું હોય મૂકી દે ભલામણા.
હા મળી.
કોઈ ઢાંકણા ઉઘાડતું હોય હાંજ પડે મૂકી દે મારી સાક્ષી. હે હું કહું એમ એક વખત કરી દે. જગતમાં જરૂર પડે ભલામણ આકલો કરવાનો, જો બહારના ટકોરે પટારા સોરવા ભેગી ન ઉતરો માળ વાળીને.
ભલાયું મળી.
આ એક ને ગમતો હે, આ મૂકી દો. હે આ એક મૂકી દે, એટલે કે એવું ન બનાવવું માળ વાળીને. એ જગતમાં મારા દાખલા બોલે કે અશક્ય ને શક્ય કરી દીધેલું હોય. આજ એ આ ભાલા વાળો ખમા બોલે હો. એ આજ હું માલના મંડળની નાંગણી ખમા કહું. એ આ મંડળને ખમા હો. અને ઘટવા દઉં તો હું મને ભલામણા કોક ડાકણ ધોણી ગયો હોય માળ વાળી ન હોય. ખમા હો. એ આ ઉભેલા એમાંથી કોઈ આ કરતું હોય તો મૂકી દીજો ભલામણા. જો રંકમાંથી રાજા નો કરી દો ગાંડિયાની મેલડી નહીં. એ અને લખી લેવાનું, કાલે હવા પોર દી 11:30 નો ટકોરો થાય, માળ વાળી આવી હતી. આવું પ્રમાણ દેતી ન જાવ, પૂરો પાડતી ન જાવ, વાઘરીની મેલડી.
ભલાયું મળી.
એ ભૂલીએ માર્ગ તો મારી પાછા એ તારા ચોરથી એવી નજર રાખજે.
કીધું તું ખાટલો છે ભલામણા, બોલવું એટલે પરમાણુ હોય. 3 5 કર. હા જો આ દુનિયા જોવે છે ને વધાર દાદા વધાર ન હોય, બીજો 12 12 મહિનાનો વધાર કરી જાય. આ કણીને આપી દે, આ દીકરીને કવર દીજે. આ રવિવાર આવે ને દીકરી હાલતી થઈને આવે મારી જગ્યામાં લઈને આવજે, દુઃખ રવા દઉં માળ વાળે મટી જાવ હોય. આ કણ કવર દીજે. અને જો દુખાવો રવા દઉં તો માળ વાળીને ગામ જ રાખ્યા હોય છે. કણ કવર દીજે, રવિવારે ઊભી ન થઈ જાય માળ વાળી મટી જાવ હોય. ગાંડિયાની મેલડી શું હોય, સેવકોની સિંહણ શું હોય. કમાવો પાઉં ભલામણ એમાં બીજી વાત ન આવો. ખમા ખમા વગાડો દે.
મારી દુબળી કરિયાતનો વિહામો, મારી દુબળી કરિયાતનો વિહામો, મારી દેવી તને મનાવું. મારો લાખનો રાજા મારો રાતનો રાજા, મારી મેલડી તને મનાવું. મારી ભાઈઓ મેલે, ભાંડરું મેલે, અરે દેવી ભાઈઓ મેલે, ભાંડરું મેલે, માં મેલડી. મારી મેલડી કે ભાઈઓ મેલી દે, ભાંડરું મેલી દે, એ ગાડા તારા હગાય તારો હાથ ચાલે નહીં, પણ હું માળવાળી મેલડી કહું છું ગાડા, એક જહલા ભુવાની એક કારી નાગણી કહું છું હો. માણા નહીં પણ મારો મેલડી નો બની ગયા ગાંડા. એ રંગમાંથી રાજા નો બનાવું ને એ તેની તો માળવાળી મેલડી નો હોય. બોલો માળવાળા મેલડી માં.
અને.